સરપંચ શ્રી,
ઓહો, આવો આવો આગેવાન, કેમ છો? મજા ને? આવો, રામ રામ, બેહો.
મજા મજા. તમ સરપંચ સાહેબ આમ હા ઉદાસ થઈને બેઠા હો.
આપણો સમાજ બહુ પાછળ જઈ રહ્યો છે, એના હિસાબે હું ઉદાસ બેઠો છું આજ.
વાત તો તમારી સાચી સરપંચ સાહેબ. આપણો ઠાકોર સમાજ ભણવામાં બહુ પાસો છે અને પીવામાં બહુ જ આગળ છે. અને આ માટે શું કરવું?
વાત તો સાચી છે. આ જાણતા આપણે દારૂ વેચાય છે, એનું કાંક આપણે કરવું પડશે. હવે ડેલિકેટને હવે બોલાવીએ અને કાંક દારૂ બંધીની વ્યવસ્થા કરીએ આપણે. હવે
હા, સરપંચ ઓલો રો ને પેથિયાનો છોકરો એ જ દારૂ વેકે હે.
એની આજ કાંક વ્યવસ્થા કરાવીએ.
સારું હેડો તો એનું કે કેવડાવીએ બધાને.
હવે તમે બોલાવો ડેલિકેટને ફોન કરીને.
હા, તે આ બે હાલ જ ફોન કરું હેડો. હલો,
હલો,
કોણ ડેલિગેટ સાહેબ?
હા બોલો બોલો આગેવાન.
ક્યાં હતા સાહેબ?
અરે હું બારે હતો.
અરે કામ પડ્યું હતું તમારું.
બોલો બોલો, શું કામ હતું?
અહીં કને બધા મિટિંગ કરીને બેઠા હતા, તમારું કામ હતું.
હા તો તમે દસ પંદર મિનિટ બેસો અહીંયા, હું હમણાં પોકું અહીંયા, બરોબર?
સરપંચ સાહેબ, આ ડેલિગેટ સાહેબ તો આવે દસ પંદર મિનિટમાં.
બોલો ને. હા તે આ બધો આપણે બેઠા જ છીએ ને.
હા, બેઠા છીએ.
હા તો બે આ બધો.
હા, તો આ બધું
હજુ ડેલિકેટ આયા નહીં.
આવે આવે.
આયા. ઓહો, આવો આવો.
હવે આવો
ઓહો, આવો આવો ડેલિકેટ સાહેબ, આવો. બેહો, આપણે બેહો.
બેહો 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 બેહો.
આય
આવી તો ગયા હો.
ડેલિકેટ તો આયા હો. એમ તો
બોલો બોલો સરપંચ સાહેબ, શું કામ હતું?
તમને બોલાવવાનું કારણ એક જ છે કે અમારે ગામમાં બહુ દારૂ વેચાય છે, એના હિસાબે તમને બોલાયા છે અમે.
આપણી સમાજના નાના નાના છોકરા દારૂના રવાડે જબર ચડ્યા છે. હવે એના માટે કંઈક કરવું પડશે આપણે.
જુઓ સરપંચ સાહેબ, તમારા ગામમાં કોણ દારૂ વેચે છે એમને અત્યારે હાલ હાલ બોલાવો, એટલે આપણે દારૂ બંધ કરાવી દઈએ.
હાથી અમે બોલાવી નાખ્યા. હે આગેવાન, હવે તમે ઓલા પેથીને ફોન કરો ને, આવે.
બોલો, એ દારૂ એ કે એનો છોકરો?
એનો છોકરો વેકે ફોન કરો, આવે.
ઓહો, આગેવાન સાહેબનો ફોન આવ્યો હે. નક્કી મારા છોકરા જ મને લાગે છે કે હલવાયો લાગે. બોલો બોલો સાહેબ આગેવાન. હા, એ ભલે આવું હો, એ ભલે. ઓહો, આ તો મારા છોકરે મને બરાબરનો હલવાયો હે. હવે શું કરું? આ નક્કી એના જ કારનામાં હશે, એના સિવાય ફોન આવે જ નહીં મારા. જાઉં બસ હવે. ઓહો સરપંચ સાહેબ, રામ રામ. રામ રામ
ઓ રામ રામ.
રામ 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 રામ.
આગેવાન.
આય આય પેથી આય.
ઓહો, રામ રામ.
પીછે બે તું બે પીછે બે.
બે તું
શું કામ પડ્યું?
તારું કામ પણ એક જબર.
બોલો બોલો.
તારો છોકરો દારૂ વેચે છે, તારે કહેવાતું નહીં એને કઈ
હા, અલા બાપા, હું કઈ કઈ થાચો, મારું તો માનતો જ નહીં.
ચમના એમ માને
માનતો ના મારે.
તમે કંઈક પાંચ શબ્દો કહો તો માને તો વળી નથી એડતું મારું તો
પણ તારું ચમ નહીં માનતો હીરો. આ તો અમને થોડીક તમારી શરમ આવે પેથાજી, નકે તો એને અમે
હશે. હવે બીજું શું તો તમે કંઈક સમજાવો તો
સાચી વાત સરપંચજી.
એને મારશું ખરી ને એને જેલમાં પુરાવશું.
લઈ જજો તમે પારા.
આ આખા છોકરા બગાડા અમારા ગામના આખા.
હવે મારે કઈ કઈ થાચો, હું તો શું કરું હવે? બધાને શું કહું વાપરો હે ને, મારા ખેતરે હડો હે, મારો છોકરો અહીંયા હશે અને ગામના બધા અહીંયા દારૂ પીવા આવે છે, તો બધા અહીંયા રંગે હાથે પકડો અહીંયા જાઓ.
બોલો.
જો પેથિયા, તારા છોકરાને જેલમાં પુરાવી દેશું અને તારો છોકરો જેલના હડિયા ગણશે, બરોબર? પણ કાલ ઉઠીને કહેતો નહીં કે ચમ જેલમાં પુરાવી દીધો.
ના સાહેબ, સાહેબ નહીં કહું, નહીં કહું.
આ એ પણ તરી ગયો લાગે ડેલીકેટ.
હેડો સરપંચ સાહેબ, તો આપણે ખેતરે જાય સીધા આવે.
હેડો હવે જઈએ, હેડો ડેલીકેટ.
ઉભા થો, ઉભા થો,
એ
હેડ પેટી હેડ,
ઉભા થો, હેડો.
હેડો.
આગું પડશે.
આબુ જ પડશે ને.
એ ભગવાન. હેડો હેડો.
જુઓ, આજ મફત નહીં આપું હો. મારે કઈ વધતું નહીં પછી મારે છોકરા ખાનારા હે નાના નાના.
અલા ભાઈ, નહીં મફત લઈએ.
મફત નહીં, આ લાકડા ફાડીને આવ્યા, સો રૂપિયા લઈને ભાઈ આપો.
પેલા પૈસા લાવો.
આ રોલ રોકડા લો. હા, એક બે બે એક મારા ભાઈને આપો.
બે કે એક લો,
એક થેલી અમને પણ આપો.
લાવો.
ઓનું હાલું કરું છું.
હાલ જ ઉતાર્યું હજી, ઉતારીને લાયો જ છું. પીવાની ઉતાવળ રાખજો હો.
હેલા પેથા, કેટલે રહ્યું હવે?
હા સરપંચ, બસ આ થોડુંક જ છે આગળ હવે.
તું તો થાચો. આ તો બહુ આઘું હે આગેવાન.
પૈસાના આઈડા હારા મારા
પેથિયાના ઈડા હારા હે. તો મારો છોકરો દારૂ નો ધંધો કરે છે, અડ્ડા કરે છે.
ત્રણસો અડા કરી ખાય મારા હારા.
કોઈ આવશે જ નહીં ને?
નક્કી ના કહેવાય, ઉતાવળ રાખજો પીવાની.
હા, પગમાં કાંટો વાગ્યો છે, હેડાતું નહીં મારે દીધું.
ઉતાવળ રાખો, થોડીક ઉતાવળ રાખો.
હા, પણ કોરું છે.
જબર હે તો.
કડક માલે ને,
કડક છે કડક.
ઉતાવળ રાખજો તમે. જબર માલ કાઢે કો.
થેલી ક્યાં નાખવાની?
થેલી અહીં મેં કીધો હોય ના, ઉતારે નહીં ચડે.
ઘરે આપીએ.
એ સરપંચ હા બેઠો મારો કમુરિયો. હા, મારું તો કલંક લગાડ્યો.
ઓહો, એ એ શું કરે રો હલા તું?
કશું નહીં, બેઠા હતા
સરપંચ સાહેબ, આ કોણ છે?
આ તો મારો છોકરો હે. તું આ શું કરે રો હે?
બેઠા હતા બેઠા હા બધાય.
હે,
અમે તો ખાલી ફલ,
આ આ ટીકડી હે, આ ટીકડી હે.
મટી ગયા બધા એમ કે એટલે લેવા.
આ શું કરે હે?
અમે તો બેઠા હતા.
સરપંચ મારો નહીં ને આટલામાં થઈ.
તારો તો આ બેઠો, આ તારો જ નહીં.
ઓહો, એ તું આ શું કરેલો?
હું તો ભણવા ગયો હતો, આ તો આ લેવા આવ્યો હું.
આ તો આવું ભણેલો એમ ને?
હું
મને મારા ભાઈ લઈને આવ્યો.
સરપંચ આગેવાન,
બોલો ને.
બોલો.
તમારે જ કમુરિયા પીવે તો મારો છોકરો બચારો શું કરે પછી?
વાત તો સાચી હો.
આમને ઘરે મેલા એ ઘર જાજે તું ઘરે.
એ ઉઠ ઉઠે તું ઉઠ.
બધા બધા
મને આવે ને ઉઠે તું ઉઠ.
તું પેલો આમ ઘરે ઉઠ.
બધા
જાવ
કલંક લગાડો ગામનો.
ઉઠ ઉઠ કરો રે બધા.
આમ ઉઠો. આને પેલો ઉભો કરતું.
અલા, આવા નવા કેટલા હે ખબુરિયા.
અરે અરે, આ તો ફૂલ થઈ ગયો લાગે. આ તો ફૂલ થઈ ગયા હે. ઉઠ, ઘરે એવું ઘરે.
પણ અને
એ મારો લઈ લીધો.
હવે સરપંચ, હવે આમાં આપણા વાળા પીવામાં હે.
બોલો ને. આપણા વાળા જતા હવે આમને શું કરશું?
હવે આને જેલમાં ના નખાય.
જેલમાં ના લાગે ફેરો આપણે આપણે બદનામી થશે.
હવે આને હવે આને આપણે ધમકી આલી બંધ કરાવી અને બંધ કરાવી નાખી.
બંધ કરાવી નાખીએ એટલે આપણા વાળા જતા રહે ને ઘરે.
હવે
કીધું તું તને બંધ કરવાનું, ના કરે, ના માને.
એ તારે ભાઈ શું દારૂ બંધ કરવાનું ચાલુ રાખવાનું હે?
પૈસા નતા. હા, બંધ કરવાનું હે,
હે,
હવે બંધ કરી નાખશે તું ઘરે ભેગું થા.
બંધ કરવાનું હે.
લઈ જાઓ બે ખબુરો અમે કરે
અને આમ ઘરે જાજી.
સારું જવું, સારું જવું.
હે, જો આજથી કઈ કુદી ભારત તું મેલાવશે નહીં હવે.
નહીં વેકું હવે,
અને પેથિયા તને કેરા તારો વારો કાઢશું.
હરકો ખબુરો બે ખબુરો બે ખબુરો.
અને આજ ફીરે સીટ જેલમાં નાખી દઈશ, બરોબર?
નહીં વેકું હવે.